કેસ સ્ટડી. કેસ સ્ટડી જીસેટ પરીક્ષાના અનુસંધાનમાં વિસ્તૃત સમજૂતી. જીસેટ, Gujarat State Eligibility Test પરીક્ષાના રિસર્ચ એપ્ટિટ્યૂડ વિભાગમાં કેસ સ્ટડી એ એક અગત્યની સંશોધન પદ્ધતિ છે. આ પદ્ધતિમાં કોઈ એક વ્યક્તિ, જૂથ, ઘટના, સંસ્થા અથવા પરિસ્થિતિનો ઊંડાણપૂર્વક અને વ્યાપક અભ્યાસ કરવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ કોઈ ચોક્કસ કેસને સંપૂર્ણપણે સમજવાનો અને તેના વિશે વિગતવાર માહિતી મેળવવાનો છે. કેસ સ્ટડી એટલે શું? કેસ સ્ટડી એ એક ગુણાત્મક, ક્વોલિટેટિવ સંશોધન પદ્ધતિ છે, જે એક કેસના સંદર્ભમાં ચોક્કસ ઘટના અથવા પરિસ્થિતિનું ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ પૂરું પાડે છે. આમાં વાસ્તવિક દુનિયાના સેટિંગ્સમાં અસાધારણ ઘટનાઓનું પરીક્ષણ કરવાનો સમાવેશ થાય છે. સંશોધક દ્વારા કોઈ ચલમાં હેરફેર કરવામાં આવતી નથી, પરંતુ માત્ર તેનું સઘન અવલોકન અને વિશ્લેષણ કરવામાં આવે છે. કેસ સ્ટડીના મુખ્ય લક્ષણો. 1. ઊંડાણપૂર્વકનો અભ્યાસ. આ પદ્ધતિમાં સંશોધનનો અવકાશ નાનો હોય છે, એક કેસ, પરંતુ તેના પર ઊંડાણપૂર્વક અને વિગતવાર અભ્યાસ કરવામાં આવે છે. 2. સઘન વિશ્લેષણ. કેસ સાથે સંકળાયેલા તમામ પાસાઓ, જેમ કે તેનો ઇતિહાસ, આંતરિક અને બાહ્ય કામગીરી, પર્યાવરણ અને સંચાલકીય પરિસ્થિતિ વગેરેનું વિશ્લેષણ કરવામાં આવે છે. 3. ગુણાત્મક અભિગમ. મોટાભાગે કેસ સ્ટડી ગુણાત્મક માહિતી, ઇન્ટરવ્યૂ, અવલોકનો, દસ્તાવેજોનું વિશ્લેષણ પર આધારિત હોય છે. જો કે જરૂર પડે જથ્થાત્મક, ક્વોન્ટિટેટિવ ડેટાનો પણ ઉપયોગ કરી શકાય છે. 4. વાસ્તવિક દુનિયાનો સંદર્ભ. કેસ સ્ટડી વાસ્તવિક જીવનની પરિસ્થિતિઓમાં થાય છે, જે તેના પરિણામોને વધુ પ્રાસંગિક બનાવે છે. કેસ સ્ટડીના પ્રકારો. કેસ સ્ટડીના કેટલાક સામાન્ય પ્રકારો નીચે મુજબ છે. 1. વર્ણનાત્મક કેસ સ્ટડી, descriptive કેસ સ્ટડી. આ પ્રકારનો અભ્યાસ કોઈ ઘટના અથવા પરિસ્થિતિનું વિગતવાર વર્ણન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેનો હેતુ શું અને કેવી રીતે બન્યું તે સમજાવવાનો છે. 2. સ્પષ્ટીકરણાત્મક કેસ સ્ટડી, explanatory કેસ સ્ટડી. આ પ્રકારનો અભ્યાસ કોઈ ઘટના અથવા પરિસ્થિતિ પાછળના કારણો અને અસર સંબંધોને સમજાવવાનો પ્રયાસ કરે છે. 3. સંશોધનાત્મક કેસ સ્ટડી, exploratory કેસ સ્ટડી. જ્યારે કોઈ ઘટના વિશે ઓછી માહિતી ઉપલબ્ધ હોય અથવા નવા સિદ્ધાંતો વિકસાવવાના હોય, ત્યારે આ પ્રકારનો અભ્યાસ કરવામાં આવે છે. 4. સામૂહિક કેસ સ્ટડી, collective કેસ સ્ટડી. આમાં એકસાથે અનેક કેસોનો અભ્યાસ કરવામાં આવે છે, જેથી એક વ્યાપક સમજણ વિકસાવી શકાય. 5. આંતરિક કેસ સ્ટડી, intrinsic કેસ સ્ટડી. આમાં કેસનો અભ્યાસ તેના પોતાનામાં જ મહત્વપૂર્ણ હોય છે, એટલે કે તે કેસને ઊંડાણપૂર્વક સમજવાનો મુખ્ય હેતુ હોય છે, કોઈ સામાન્યીકરણ કરવાનો નહીં. 6. સાધનભૂત કેસ સ્ટડી, instrumental કેસ સ્ટડી. આમાં કેસનો ઉપયોગ કોઈ વ્યાપક મુદ્દા, સિદ્ધાંત અથવા સમસ્યાને સમજવા માટે એક સાધન તરીકે થાય છે.
કેસ સ્ટડીના સોપાનો, સ્ટેપ્સ. 1. કેસની પસંદગી. અભ્યાસ કરવા માટે યોગ્ય કેસની પસંદગી કરવી, જે સંશોધનના ઉદ્દેશો સાથે સુસંગત હોય. 2. માહિતી સંગ્રહ. વિવિધ સ્ત્રોતોમાંથી ડેટા એકત્રિત કરવો. આમાં ઇન્ટરવ્યૂ, અવલોકન, દસ્તાવેજો, અહેવાલો, પત્રો, ઈમેલ, જૂથ ચર્ચાઓ અને જરૂર પડ્યે જથ્થાત્મક ડેટા આંકડાનો સમાવેશ થઈ શકે છે. 3. માહિતી વિશ્લેષણ. એકત્રિત કરેલા ડેટાનું પૃથ્થકરણ અને વિશ્લેષણ કરવું, પેટર્ન ઓળખવી અને તારણો કાઢવા. 4. અહેવાલ લેખન. સંશોધનના તારણોને વિગતવાર અને વ્યવસ્થિત રીતે રજૂ કરતો અહેવાલ તૈયાર કરવો. કેસ સ્ટડીના ફાયદા. ઊંડાણપૂર્વકની સમજ. આ પદ્ધતિ કોઈ ઘટના, વ્યક્તિ કે સંસ્થાની ઊંડાણપૂર્વક અને વિગતવાર સમજ પૂરી પાડે છે, જે અન્ય પદ્ધતિઓથી શક્ય નથી. વાસ્તવિકતાલક્ષી. તે વાસ્તવિક દુનિયાની પરિસ્થિતિઓમાં સંશોધન કરવાની તક આપે છે. નવી પરિકલ્પનાઓનો વિકાસ. અસામાન્ય અથવા જટિલ કિસ્સાઓના અભ્યાસ દ્વારા નવી પરિકલ્પનાઓ અને સિદ્ધાંતો વિકસાવી શકાય છે. દુર્લભ ઘટનાઓનો અભ્યાસ. કેટલીક એવી ઘટનાઓ હોય છે જે વારંવાર બનતી નથી, તેનો અભ્યાસ કરવા માટે કેસ સ્ટડી શ્રેષ્ઠ પદ્ધતિ છે. લવચીકતા. સંશોધક જરૂરિયાત મુજબ ડેટા સંગ્રહની પદ્ધતિઓમાં ફેરફાર કરી શકે છે. કેસ સ્ટડીના ગેરફાયદા, મર્યાદાઓ. સામાન્યીકરણનો અભાવ, લેક ઓફ જનરલાઇઝેબિલિટી. કેસ સ્ટડીના પરિણામોને વ્યાપક વસ્તી, પોપ્યુલેશન પર સામાન્યીકરણ કરવું મુશ્કેલ છે, કારણ કે તે એક અથવા બહુ ઓછા કેસો પર આધારિત હોય છે. વસ્તુનિષ્ઠતાનો અભાવ, લેક ઓફ ઓબ્જેક્ટિવિટી. સંશોધકનો વ્યક્તિગત પૂર્વગ્રહ, બાયસ પરિણામોને અસર કરી શકે છે, કારણ કે તે ગુણાત્મક અને વ્યક્તિલક્ષી, સબ્જેક્ટિવ અવલોકનો પર આધારિત હોય છે. સમય અને ખર્ચાળ. વિગતવાર અને ઊંડાણપૂર્વકના અભ્યાસ માટે ઘણો સમય અને સંસાધનોની જરૂર પડે છે. પુનરાવર્તન ક્ષમતાનો અભાવ, લેક ઓફ રેપ્લિકેબિલિટી. કેસ સ્ટડીની પરિસ્થિતિઓ અનન્ય હોવાથી તેનું પુનરાવર્તન કરવું મુશ્કેલ હોય છે. ડેટાનું વધુ પડતું ભારણ. ક્યારેક વધુ પડતી માહિતી એકત્રિત થઈ જાય છે, જેને વ્યવસ્થિત કરવી અને વિશ્લેષિત કરવી પડકારજનક બની શકે છે. જીસેટ પરીક્ષાના અનુસંધાનમાં, જીસેટ પરીક્ષામાં કેસ સ્ટડી સંબંધિત પ્રશ્નોમાં તેની વ્યાખ્યા, મુખ્ય લક્ષણો, ફાયદા, ગેરફાયદા અને કયા સંજોગોમાં તેનો ઉપયોગ થાય છે તે વિશે પૂછવામાં આવી શકે છે. ખાસ કરીને સામાન્યીકરણ અને કારણ અસર સંબંધ સ્થાપિત ન કરી શકવો જેવી તેની મર્યાદાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. તમને કોઈ ચોક્કસ સંશોધન સમસ્યા આપીને કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ રહેશે તે પૂછવામાં આવી શકે છે, જેમાં કેસ સ્ટડી એક વિકલ્પ હોઈ શકે છે.